નેપાળ સરકારે જેન્ઝીઝના વિરોધ પ્રદર્શન બાદ સોશિયલ મીડિયા પરથી બેન તો હટાવી દીધો, પણ વિરોધ પ્રદર્શન હજી રોકાયું નથી. મંગળવારે ઓથોરિટીઝે નેપાળની રાજધાની કાઠમાંડુમાં ફરી એક વખત અનિયમિત કર્ફ્યુ જાહેર કર્યો છે. પહેલો કર્ફ્યુ સવારે પાંચ વાગે ખતમ થયો હતો, ત્યારબાદ સાડા આઠથી શરૂ થઈ અમલમાં રહેશે, કારણ કે સોમવારે યુથ ગ્રુપ અને સિક્યોરિટી વચ્ચે સોશિયલ મીડિયા પર પ્રતિબંધને લઈને અથડામણ થઈ હતી. આ ઉપરાંત ભીડે સરકારી કાર્યાલય પર આગના ગોળા પણ વરસાવ્યા છે અને નિવાસસ્થાનમાં ઘૂસી તીવ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. સાથે જ નેપાળના વિત્ત મંત્રીને રસ્તા ઉપર દોડાઈને સખત માર મારવામાં આવ્યો છે. સંભાવના છે કે આ ભયંકર વિરોધ જોઈ નેપાળના પીએમ દેશ છોડી ભાગી શકે છે. અત્યારે તો કાઠમાંડુ જિલ્લા કક્ષાએ મુખ્ય જિલ્લા અધિકારી છબીલાલ રિજાલનું નિવેદન છે કે ક્યારે પણ લોકોનું ચાલવું, કોઈ પણ પ્રદર્શનો, બેઠક કે મીટિંગની મંજૂરી નથી. હાલ માત્ર તેમને છૂટ છે ખાલી ઇમરજન્સી સેવાઓ જેમ કે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, આરોગ્ય કર્મચારીઓને લઈ જતા વાહન, પ્રવાસી, મીડિયા સ્ટાફ અને હવાઈ મુસાફરો, આ બધાને સુરક્ષા અધિકારીઓ સાથે સહકારથી ચાલવા પરવાનગી આપવામાં આવી છે.